વલસાડના અબ્રામા હાઈવે પર ઔરંગા નદીના પુલ નજીક ટ્રકને ઓવરટેક કરવાના લહાયમાં કાર ડિવાઈડરમાં ઘૂસી જતા ચાલક સહિત કારમાં સવાર તમામ લોકોનો બચાવ. વાપીથી સુરત તરફ જઈ રહેલી આઈ ટ્વેન્ટી કારના ચાલકે ટ્રકને ઓવરટેક કરવા જતાં મોડી રાત્રે વલસાડના અબ્રામા હાઈવે પર આવેલી ઔરંગા નદીના પુલ નજીક ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. જોકે કારમાં સવાર તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માતની સમગ્ર ઘટના ઔરંગા નદી કિનારે ચાલતા કન્સ્ટ્રક્શનની સાઇટમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. વલસાડના national highway number forty eight પર એક પછી એક અકસ્માતો થઈ રહ્યા છે. વલસાડ નેશનલ હાઈવેના અકસ્માતો સામાન્ય બાબત થઈ ગઈ છે. વલસાડના હાઈવે વિસ્તારમાં રોજે રોજ અકસ્માતોની ઘટનાઓ બની રહી છે, ત્યારે ગઈકાલે રાત્રે દોઢ કલાકે વાપીથી સુરત તરફ જઈ રહેલી આઈ ટ્વેન્ટી કારના ચાલકે ટ્રકને ઓવરટેક કરવા જતી વખતે વલસાડના અબ્રામા હાઈવેના રસ્તાના સાઈડે લગાવવામાં આવેલા લોખંડની ડિવાઈડરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં કાર ચાલક સહિત કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. કાર ડિવાઈડરમાં ઘૂસી જતા કારમાં ભારે નુકસાન થયું હતું. સમગ્ર ઘટના ઔરંગા નદી કિનારે ચાલતા કન્સ્ટ્રક્શનની સાઇટમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.